નમસ્કાર મિત્રો, આપણી ચેનલ Dharmlokમાં તમારું સ્વાગત છે. ભાગ્યની એક ખાસિયત છે કે જ્યારે તે બદલાય છે ત્યારે બધું બદલી નાખે છે. અહીં કુંભ રાશિના જાતકો માટે દેવગુરુ બૃહસ્પતિના, જેને આપણે ભાગ્યના કારક માનીએ છીએ, ગોચર અને વક્રી થવાના પરિણામોનું વિશ્લેષણ કરવામાં આવ્યું છે. કુંભ રાશિ માટે ગુરુ ધનભાવ, બીજા ભાવ અને લાભ ભાવ, અગિયારમા ભાવના સ્વામી છે. દેવગુરુ બૃહસ્પતિ હવે આખા બાર વર્ષ પછી પોતાની ઉચ્ચ રાશિમાં વક્રી થવા જઈ રહ્યા છે. જ્યારે કોઈ ગ્રહ વક્રી થાય છે ત્યારે માનવામાં આવે છે કે તેની ફળ આપવાની શક્તિ ત્રણ ગણી વધી જાય છે અને તે ગ્રહ ચેષ્ટા બલી બની જાય છે. મહત્વની તારીખો. આ પરિણામોને સમજવા માટે બે તારીખો યાદ રાખવી. એક, પ્રથમ તબક્કો અગિયાર નવેમ્બર બે હજાર પચીસમી શૂન્ય પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી. બે, બીજો તબક્કો એક બે શૂન્ય પાંચ બે હજાર પચીસમી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધી, કારણ કે આ દરમિયાન ગુરુ વક્રી થઈને પંચમ ભાવમાં પણ પ્રવેશ કરશે. પ્રથમ તબક્કો, છઠ્ઠા ભાવમાં વક્રી ગુરુ, અગિયાર નવેમ્બર એક બે શૂન્ય પાંચ બે હજાર પચીસ. આ સમયગાળામાં દેવગુરુ બૃહસ્પતિ તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં વક્રી સ્થિતિમાં રહેશે. કાર્યક્ષેત્ર અને ધન, કરિયર. ગુરુ ચેષ્ટા બલી રહેશે, તેથી તમારે તમારા વર્તમાન જોબ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. નોકરીમાં પરિવર્તન. જો તમે નોકરી બદલવા માંગો છો તો આ સારો સમય છે. જો નહીં તો વર્તમાન કામમાં ધ્યાન રાખો. દૈનિક દિનચર્યા. તમારી દૈનિક દિનચર્યામાં સંતુલન જાળવવું જરૂરી છે. કારકિર્દી, કરિયર પર દૃષ્ટિ. ગુરુની પાંચમી દૃષ્ટિ સીધી દશમ ભાવ, કરિયર ભાવ પર પડશે. આ એક પોઝિટિવ સંકેત છે. જોબ બદલવાથી વધારે સારી જોબ મળવાની સંભાવના છે. જો તમે વ્યવસાય કરો છો તો કોઈ લાભદાયી ડીલ થઈ શકે છે. ક્લાયન્ટ્સ તમારી સાથે જોડાઈ શકે છે. ઇન્ક્રીમેન્ટ અથવા રોકાયેલું કામ પૂર્ણ થવાના અવસર આવી શકે છે. ખર્ચ અને વિદેશ યાત્રા, બારમો ભાવ. ગુરુની સાતમી દૃષ્ટિ સીધી બારમા ભાવ, ખર્ચ અને વિદેશ ભાવ પર પડશે. પરિવર્તન. આ ભાવ પરિવર્તનને દર્શાવે છે. જો તમે વિદેશમાં છો અને ત્યાં નોકરી અથવા પરિવર્તન ઈચ્છો છો તો ગુરુ તમને હકારાત્મક પરિણામો સુધી પહોંચાડી શકશે. ખર્ચ પર નિયંત્રણ. જો તમે બિનજરૂરી ખર્ચાઓથી પરેશાન છો તો ગુરુની દૃષ્ટિને કારણે તેના પર નિયંત્રણ આવશે. તમે તે ખર્ચાઓને સારા રોકાણમાં ફેરવી શકશો. આયાત નિકાસ, ઇમ્પોર્ટ એક્સપોર્ટ. આ કાર્યોમાં જોડાયેલા લોકો માટે પણ ત્રણ ગણી વધારે મજબૂતીથી સકારાત્મક વાતાવરણ પ્રાપ્ત થશે. ધન સંચય, ધન ભાવ.
ગુરુની નવમી દૃષ્ટિ સીધી ધનભાવ, બીજો ભાવ પર પડશે. ભૂલશો નહીં, ગુરુ તમારી રાશિના ધનેશ, ધનભાવના સ્વામી છે અને તેમની દૃષ્ટિ પોતાના જ ધન ભાવ પર પડશે. નાણાકીય સમૃદ્ધિ, પૈસા સંબંધિત અટકેલા કામ પૂરા થશે. આર્થિક સમૃદ્ધિ વધશે. સંચય, બીજો ભાવ સંચયનો પણ છે. આ સમયગાળામાં તમે પૈસા બચાવી શકશો અને તેને સુરક્ષિત રીતે રોકાણ તરફ આગળ વધારી શકશો. બીજો તબક્કો, પંચમ ભાવમાં વક્રી ગુરુ, એક બે શૂન્ય પાંચ બે હજાર પચીસથી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ. શૂન્ય પાંચ ડિસેમ્બરની સાંજે દેવગુરુ બૃહસ્પતિ વક્રી અવસ્થામાં એક ભાવ પાછળ જઈને પંચમ ભાવ, સંતાન, શિક્ષણ અને પ્રેમ સંબંધોનો ભાવમાં પ્રવેશ કરશે. ગુરુ હવે એ કામ પૂરા કરવા જઈ રહ્યા છે જે કદાચ તે આ ઘરને ક્રોસ કરતી વખતે ભૂલી ગયા હતા. જો પહેલા લીધેલા કોઈ નિર્ણયના નકારાત્મક પરિણામો મળી રહ્યા હોય તો અહીં શુભ પરિણામ મળવાની સંભાવના છે. શિક્ષણ, સંતાન અને પ્રેમ સંબંધો. સંતાન અને શિક્ષણ, સંતાન સંબંધિત કાર્યો થઈ શકે છે. શિક્ષણ સારું અને બહેતર બનશે. પ્રેમ સંબંધો, પંચમ ભાવ પ્રેમ સંબંધોનો છે. તમારું ચેષ્ટાબળ અહીં વધશે. તમે જેના પર પ્રેમ કરો છો તેમના પર પૂર્ણ વિશ્વાસ કરતા પહેલા એકવાર તપાસ કરી લેજો, જેથી વિશ્વાસઘાતની સ્થિતિ ન બને. ભાગ્ય, લાભ અને સ્વભાવ, નવમ, એકાદશ અને પ્રથમ ભાવ પર દૃષ્ટિ. સ્થાન પરિવર્તન થતાં ગુરુની દૃષ્ટિ પણ બદલાઈ જશે, જે આ સમય દરમિયાન વધુ પ્રખર બનશે. એક નવમ ભાવ, ભાગ્ય ભાવ પર દૃષ્ટિ. ભાગ્ય ઉન્નતિ, ભાગ્યની ઉન્નતિ માટે આનાથી સારો અવસર નહીં હોય. ભગવાનના હાથમાં છોડી દો, તેઓ તમારા ભાગ્યને તમારા સુધી પહોંચાડશે. પિતા, બોસ, પિતા કે સિનિયર સાથેના અશાંતિમાં શાંતિ કાયમ થશે. ધાર્મિક યાત્રા, ધાર્મિક યાત્રાઓનો યોગ બની શકે છે. યોગ્યતાનું મૂલ્યાંકન, તમારી યોગ્યતાને અહીં પરખવામાં આવશે અને તમને તમારા કામનું યોગ્ય પરિણામ મળશે. બે એકાદશ ભાવ, લાભ ભાવ પર દૃષ્ટિ. મોટો લાભ, આ લાભ માટે એક સશક્ત સમય છે. પહેલાં ધન મળ્યું, હવે તમે મોટા લાભ સાથે જોડાઈ શકશો. ધન, મૂળ રકમ અને લાભ વધારાની આવક વચ્ચેનો ફરક સમજો. તમે કરેલા કામમાંથી તમને જે વધારાની આવક મળે છે તે લાભ છે. અહીં તમને મોટો લાભ મળવાની સંભાવના છે. તમારી મહેનત ઓછી ન થવા દેતા, કારણ કે લાભ મોટો મળવાનો છે. ત્રણ પ્રથમ ભાવ, તમારી રાશિ કુંભ રાશિ પર દૃષ્ટિ. સ્વાસ્થ્ય, ધનેશ અને લાભેશની દૃષ્ટિ તમારી પોતાની રાશિ પર પડવાથી સ્વાસ્થ્યની સમસ્યાઓથી મુક્તિ મળશે. અસાધ્ય રોગની પણ દવા મળી શકે છે. સૌભાગ્ય, આ દૃષ્ટિને સૌભાગ્ય સૂચક માનવામાં આવે છે. તમારી દ્રઢ ઈચ્છાશક્તિ અને સંકલ્પ જાગૃત થશે.
ગુરુ બૃહસ્પતિને પ્રસન્ન કરવાના ઉપાયો. ગુરુના આશીર્વાદ વધુ પ્રાપ્ત કરવા માટે નીચેના ઉપાયો કરી શકાય. એક. ગુરુ મંત્રનો જાપ. જો તમે ગુરુ દીક્ષા લીધી હોય તો ગુરુ મંત્રોનો જાપ કરો અથવા ગુરુના બીજ મંત્ર ઓમ બ્રહ્મ બૃહસ્પતયે નમઃ નો જાપ કરો. બે. ભગવાન શિવની આરાધના. દેવાધિદેવ મહાદેવની આરાધના કરો, કારણ કે તેઓ મસ્તક પર લખેલા દુર્ભાગ્યને પણ સૌભાગ્યમાં પરિવર્તિત કરી શકે છે. ત્રણ. ઈશાન દિશાનું ધ્યાન. ઘરના ઉત્તર અને પૂર્વ દિશાના ખૂણા ઈશાન દિશાના માલિક દેવગુરુ બૃહસ્પતિ છે. ઈશાન દિશાને હંમેશા સાફ અને સ્વચ્છ રાખો. ત્યાં ગંદકી ન થવા દો. સ્વચ્છ ઈશાન દિશા ઘરમાં પોઝિટિવ વાઇબ્રેશન લાવે છે. ત્યાં કોઈ દેવ પ્રતિમા સ્થાપિત કરો. ઈશાન દિશા જળ તત્વની દિશા છે, તેથી એક લોટામાં જળનો કળશ ભરીને રાખો અને ગુરુવારના દિવસે તેમાં હળદરનો ચૂર્ણ નાખો. આનાથી સકારાત્મક ઊર્જા આવશે, જે પ્રગતિના માર્ગે અગ્રેસર કરશે અને ઘરમાં સુખ સૌભાગ્યનું વાતાવરણ કાયમ થશે. મને આશા છે કે તમને આ સરળ ભાષામાં સમજાયું હશે. જો તમને મારા સમજાવવાનો પ્રયાસ સારો લાગ્યો હોય તો હંમેશની જેમ લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરજો. તમારો દિવસ શુભ રહે. જય શ્રી રામ.